મુંબઈમાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં કોલાબામાં સૌથી વધુ વરસાદ સાથે એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો છે. ત્યારે શું છે અત્યારની મુંબઈની પરિસ્થિતિ, જાણીશું વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. મુંબઈમાં સવારે સાડા આઠ વાગ્યા સુધીમાં પાંચ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે અને હજુ પણ બે દિવસ સુધી મુંબઈવાસીઓને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની અસર રેલવે સેવા પર પણ પડી રહી છે, જેથી ટ્રેનમાં મુસાફરી કરનારા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ અનુસાર કોલાબા વેધશાળા પર અત્યાર સુધીમાં કુલ અગિયાર પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ વરસ્યો છે. આ ધુઆધાર વરસાદ સાથે મુંબઈમાં મે મહિનામાં વરસાદનો એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો છે. અગાઉ મે ઓગણીસો અઢારમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો હતો અને જો એક દિવસીય વરસાદની વાત કરીએ તો મુંબઈમાં સત્યાવીસ જુલાઈ બે હજાર પાંચમાં સૌથી વધુ સાડત્રીસ ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે કોલાબામાં પાંચ જુલાઈ ઓગણીસો ચિમ્મોતેરમાં બાવીસ પોઈન્ટ ત્રેસઠ ઇંચ વરસાદ થયો હતો. ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આગામી કેટલાક કલાકો સુધી મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહી શકે છે અને વરસાદનું જોર ચાલુ રહી શકે છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. બીએમસીએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ખૂબ જ જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળે. રવિવારે રાત્રે પણ વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. વહીવટી તંત્રએ પણ કહ્યું છે કે તે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને આવી જ પડે પડની અપડેટ માટે જોડાયેલા રહો our rajkot સાથે.